નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઇ પંચવટી સોસાયટીમાં એક મકાનમાં શોર્ટ સર્કિટ થતાં આગની ઘટના ઘટી હતી, જેમાં સ્થાનિક રહીશોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પંચવટી સોસાયટીમાં આવેલ જગદીશભાઈ ગોરધનભાઈ મહેશ્વરીના મકાનમાં આગ લાગી હતી, જેમાં બીજા માળે આગ લાગતા ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બીજા માળે આગ લાગતા સ્થાનિકો દ્વારા આગ પર કાબુ મેળવવામાં પાણીનો મારો ચલાવાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે ડભોઈ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમને બોલાવાઈ હતી. ડભોઈ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ ટાઈમ પર આવી આગ પર કાબુ મેળવ્યો હતો.
આજ રોજ જગદીશભાઈ મહેશ્વરી નામના યુવક મને ફોન મળેલો ફાયર સ્ટેશન 12 વાગે કે અમારે ત્યાં આગ લાગી છે ઘરના મકાનમાં ઉપર. તો અમે તુરંત જ અહીંયા 12:05 પહોંચી ગયા. આગ પર ઘટના સ્થળે આવીને સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી છે.
Bureau report, Swarnim news.